રાજાન કુંવર જેવા લાગો છો. તમારું કઈ સજેશન, કઈ આમ ડગતો હતો કે કઈ સરખું નહોતું લીધું?
ના ના, તમે તો યાર મને એવું લાગે તમે તો કદાચ ગયા જન્મમાં છે ને
એને એવું લાગે કે એને વધારે ખબર પડે, તો આપણે એવું રાખવાનું, બીજું શું, નાનું થઈ જવાનું. આપણે એની પાસે.
એને વધારે ખબર પડે છે એમ. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને ને જય જલારામ. તો આજે છે ટ્યુઝડે ને હવે અમે જાય છે મેરેજમાં, આજે જાનમાં, એટલે કે જાનમાં જાય છે આપણે સાવરકુંડલા.
સારું.
ચાલો રેડી?
હા, બધાને મારો ફૂલ ડ્રેસ દેખાડવાનો હતો મારા, જ્યાં મોરબીથી આવ્યો હતો ને.
હમ વાહ ભાઈ વાહ, બહુ સરસ. અંશુબેન રેડી? ચાલો ચાલો તો ચાલો. ઈયા તું રેડી? ઓકે હાલો, તું રેડી? હાલો ભાઈ સાહેબ રેડી છે.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો અમે નીકળી ગયા છીએ જાનમાં જવા માટે અને આજે અમે જવાના છીએ સાવરકુંડલા. કંઈક કયો રૂટ લીધો દીપક આપણે?
ખાંભાવાળો.
ખાંભા વાળો રૂટ છે એટલે એવું છે.
ખાંભામાં સબસ્ક્રાઈબર છે આપણા. હા, એક વાર મેં કોમેન્ટ વાંચી હતી.
હા, ખાંભામાંય છે ભાઈ અમારા સબસ્ક્રાઈબર. એટલે આવું કંઈક છે. હવે જાનમાં પહોંચીએ એ પહેલાં હવે જો ક્યાંય હોલ્ટ કરીશું, બધાની ઈચ્છા હશે, કારણ કે અમે આખા ઓલ ઓવર બધા મોસાળવાળા, મમ્મીનું પિયર જે હોય ને એમાં બધા સાથે ત્રણ કાર લઈને નીકળ્યા છીએ. એટલે જો બધાની ઈચ્છા હશે ને તો ક્યાંક વચ્ચે સ્ટોપ કરીશું તો તમને બતાવીશ. બાકી તો આપણે જાનમાં જઈને તો અહીંયા નાસ્તો કરવાનો જ હોય, બરાબર ને? તો સૌથી પહેલાં ચૂંદડી છે ને પછી બધું સ્ટાર્ટ થશે. એટલે હવે ટાઈમસર પહોંચી જશું, કારણ કે
હજી ભૂલ કરશે જોજો આગળ.
દોઢ કલાક જ જેવો જ છે રન, એટલે હમણાં પહોંચી જશું.
હા
તો તમને મારો આ કલર કેવો લાગ્યો ને એ કહેજો ખાલી કુર્તીનો, કારણ કે આ મારો ફેવરેટ કલર છે ને, એટલે આપણે ફેવરેટ કલરમાં ગમે તે પહેર્યું હોય ને, પોતાનો જે હોય ને એ આપણને મજા જ આવે તે દિવસે, બરાબર ને?
સાહેબ પૂછી દઉં, મેરેજમાં છું હમણાં કહું તમને. કયો છે તમારો વાયર? કયો હતો કાલ? ટાટા બ્લુ કોટી. હા તો હમણાં પૂછી જવા.
તો ચલો મળીએ આગળ.
હા પૂછી.
જો અંશુબેનનો આ શર્ટ લીધો હતો, નીચે શોર્ટ્સ પહેર્યું છે, અહીંયાની આ પહેર લીધી હતી. ચાલો બધા ચા પીવા. જો આ લોકો ગયા છે મકાઈ લેવા, કોઈને નહોતી ખાવી પણ આંશી કહે કે મારે ખાવી છે. આ ઝાડ પાસે કેટલું મસ્ત લોકેશન છે, આમ ફોટો પાડ્યા હોય તો મસ્ત લાગે અહીંયા. જો દીપક પાડી દે તો એકાદો ફોટો.
કઈ છે? બટર મસાલા
મસાલા
ચીઝ છે રેડી, ચીઝ વાળી.
ચીઝ બેટા એ ન હોય તો તમારા બે માટે જ છે.
એવી જ છે. હમ તારા હાથે બહુ વધારે મીઠી લઈ ગયો, તારા હાથે વધારે મીઠી લઈ ગયો
હાલ અને તું લઈને. હમ અચ્છા, બ્લોગ ચાલુ છે.
એટલે.
મજા આવી? હમ અમારા આનુબેન, તમે શું કહ્યું છો આનુબેન? એ આનુબેન,
લીવના ચલાવવાની તૈયારી કરે છે.
હમ
હવે દેખાતા નથી ને લીવના, એટલે હવે તૈયારીમાં છે.
તો હવે અમે નીકળી ગયા સાવરકુંડલાની માર્કેટમાં ખરીદી કરવા
સાવરકુંડલા આવીને ઘરની ખરીદી તો કરવી જ પડે.
લોયા.
ના લોયા.
આનુબેન, તમારે કંઈ કરવાની છે? હે નહીં? હાલો તો મોમા સાથે આપણે વયા જાય. જો સામે જ એક દુકાન છે અમારે, ત્યાં લોયા લેવા જાય છે.
અમે આવી ગયા છીએ ખરીદી કરીને. શું છે નહીં તમને રાજકોટ જઈને બતાવીશ. બહુ મસ્ત કલેક્શન હતું એની પાસે. સાવ અવડી કેવી ખાંડણી હતી, ઘરમાં પડી હોય ને તો બે જણા પૂછે એવી હતી. અને બીજા બધા અવડા કોવડા સ્ટીલના લોયા, એના જે શેપ હતા સુપર એમ. ભાવ સાવ વ્યાજબી હતો, પણ અત્યારે કંઈ જરૂર નથી ને એટલે પછી નથી લીધું. બહુ મસ્ત કલેક્શન હતું. ચલો આવી ગયા પાછા વાડીએ.
હવે થોડીક વાર અહીંયા લંબાણા જ અમે બધા.
કમેન્ટ્સ વાંચું છું જો, બધાની એવી જ એક જ કમેન્ટ છે કે દીપકભાઈને બહુ સરસ ગરબા રમતા આવડે છે. હા ભાઈ, એને તો હજી એને થોડુંક ઓછું કરી નાખ્યું એટલે એને six step six step reverse બધું આવડતું હતું. ઈ એમ કે હું ભૂલી ગયો છું, પણ હું તો એમ કહું તું ન ભૂલ્યો હોય. અને આવડ એને ઈ પણ બધું આવડે છે. અને કોઈ પણ સ્ટેપ તમે એને શીખવાડો ને, ટ્વેન્ટી વન સ્ટેપ હોય તો ઈ એક બે વાર આમ જોવે ને ત્યાં એને ફાવી જાય, કારણ કે એને રસ એટલો છે એ બધા એમાં. અને મને ગરબા ડાન્સ અમારે બેયને સાવ ઓપોઝિટ છે. મને એવું બધું જરાય ન ગમે અને એને બહુ ગમે. એને ક્યાંક ડીજે વાગતું હોય ને તોય એને મન થઈ જાય.
મારે જો આ બેનના ચાડા ચાલુ જ હોય. કોણ છે
કાનાભાઈ
આ? ક્યાંય સકણી ન બેસે અમારે. એ રેવા દે ને બાપ, રે ઈ રેવા દેતો તું.
હાલો, જો આજે છે ને દીપક અત્યારે ને અત્યારે જોવે છે વિડીયો, પોતાના ઓલા દાંડિયાનું શૂટિંગ લીધું છે ને,
એટલે નહીં, બધા કહે કે બહુ, એટલે મેં જોયું ઈ કે તે ક્યાં વિડીયો મૂક્યા છે.
દીપકભાઈ બહુ સારા રમે છે એમ. ઓકે, અને એમાં તમારું કઈ સજેશન કઈ આમ ડગતો હતો કે કઈ સરખું નહોતું લીધું?
ના ના, તમે તો યાર મને એવું લાગે તમે તો કદાચ ગયા જન્મમાં છે ને તમારે સ્ટુડિયોની દુકાન હશે ને, એટલે બહુ સારું કરો તમે તો.
કટાક્ષ જોઈ શકો છો તમે, આવું હોય અમારે ડેઈલી સજેશન સાંભળવા પડે અમારે આ બારામાં. જ્યારે હું રેસીપી વિડીયો શૂટ કરતી હોઉં ને ત્યારે બધું બરાબર જાતું હોય. ત્રણ કલાકથી હું શૂટિંગ કરતી હોઉં, ઈ આવે ને એટલે એને કેમેરો આમ જરાક હલબલાવવો જ પડે, તો જ એને આમ મજા આવે. એને એવું લાગે કે એને વધારે ખબર પડે, તો આપણે એવું રાખવાનું, બીજું શું, નાનું થઈ જવાનું આપણે એની પાસે
એને વધારે ખબર પડે છે એમ.
જાય. ગરમી પણ અતિશય છે ને, આ બેન રહેતા નહોતા ક્યાંય, એટલે કીધું થોડીક વાર બેસી આવી દસક મિનિટ એસીમાં. અહીંયા ફૂલ આઠ કે દસ એસી છે હોલમાં, પણ માણસ વધી જાય ને એટલે એસી એ કામ નથી કરતા, દરવાજા ખોલ બંધ થતા હોય બધું ભેગું.
અમે નીકળી ગયા છીએ. ત્યાં જમી નથી, પછી અહીંયા છે ને આવી રીતે ઈદડા હતા ને, એને બહુ ભાવે તો એ લઈ લીધા છે. જમી લઈએ તો સારું. હવે જો અહીંયા કંઈક રાજ ચામુંડા હોટલ છે, અહીંયા બધા ચા પાણી પીવા અને ચર્ચા કરવા ઊભા રહ્યા છે, શું જમવું, ક્યાં જમવું એની. આ બે બેનો સૂઈ ગઈ છે એક ઉપર એક આવી રીતે. બોલો, દીપક ગયા છે ચા લેવા. મેં કીધું મારે ચા નથી પીવી, મારે ખાલી ઠંડુ પાણી જ પીવું છે. એટલી આતશ થઈ છે બપોરે કટલેસ ને ઈદડા ને બધું ખાધું ને એટલે. ચલો, પાણીની બોટલ આવી ગઈ, પી લઈએ હવે પાણી.
ચા પી ને?
નહીં હો.
ચા નથી?
ચલો, અમે આવી ગયા છીએ બાલ ગોપાલ કાઠિયાવાડી હોટલમાં જમવા. અમારા બધા ગ્રુપના મેમ્બર્સને પછી આ બાજુ જવાનું છે નહીં, મોરબી વટીને
અહીંથી બધા અહીંથી બધા હવે મેરેજને વિરામ આપશે, સૌ સૌના ઘરે.
વિરામ આપીને હવે ઘર ઘરે જશે પોતપોતાના ઘરે. એટલે આ ઓન the way આવે છે બધાને.
ચાલો, જમી લે બધા.
જો
દીપક આમે આવી જાય તો મૂકી દે. એમ તો પગ ચડાવી રાખે. ચડવામાં અહીંયા પગથિયા છે ને પોળા છે, પછી બધું ક્યાં જ લડી જાય. હાટે
રોટલીમાં બાકી સ્વીટ ખાઈ લે.
બે હાથે.
થોડું ઘી રોટલા ઉપર ને ભાખરી ઉપર ને ઈ ન ભાવે.
મરચા બધા ભાઈ.